એક ગામડું હતું, તેમાં આશરે 5000 લોકો રહેતા હતા. તેમાં એક માણસ કંઈ જોઈ ન શકતો, એટલે કે આંધળો હતો, અને એક માણસ લંગડો હોવાથી ચાલી ન શકતો. પરંતુ તે બંને પોતાનું રોજિંદુ કામ અને ખાવા પીવાનું વગેરે કંઈ ને કંઈ કરીને સંભાળી લેતા. એક વખત ગામડામાં અચાનક આગ લાગી અને આ આગ ધીમે ધીમે મોટી થતી જતી હતી. જેવી ગામના લોકોને આગ વિશે ખબર પડી કે બધા લોકો આમ તેમ ભાગવા લાગ્યા અને ગામની બહાર જવા લાગ્યા. એટલામાં આ લંગડા અને આંધળા માણસને આગ વિશે ખબર પડી, પરંતુ મજબૂરી એ હતી કે લંગડો માણસ જોઈ તો શકતો હતો પરંતુ ચાલી ન શકતો, અને આંધળો માણસ વ્યવસ્થિત ચાલી શકતો હતો પરંતુ તેને કંઈ દેખાતું ન હતું. આ બંને લોકો રાડો પાડીને ગ્રામજનોને મદદ કરવા માટે પોકારી રહ્યા હતા, પરંતુ ગામના લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને આને બચાવવા કઈ રીતે આવી શકે? આથી તેઓ બધા પોતપોતાના સંતાનોને વગેરેને બચાવીને ભાગતા હતા. અંતે ગામડામાંથી બધા માણસો ભાગી ગયા. આ બંને જણ એકલા રહી ગયા અને આગ વધુ નજીક આવતી જતી હતી, એટલે પેલા લંગડા માણસે કહ્યું કે ચાલ, આપણે બે હવે સાથે નીકળીએ. આંખ મારી અને પગ તારા, એટલે કે હું આંખેથી જોઈને તને રસ્તો બતાવીશ એ પ્રમાણે તું ચાલતો જજે. અને આમ કરીને તેઓ બંને બચી ગયા. આ વાર્તામાંથી ઘણા બોધ મળે છે. જો ઘરડાઓની આંખ અને યુવાનોના પગ મળી જાય તો જિંદગીની આગરૂપી મુસીબતોમાંથી બચી શકાય છે. આથી આપણે હંમેશા આપણા ઘરડાઓની સલાહ માનવી જોઈએ. અહીં ઘરડાઓની આંખ એટલે કે અનુભવ અને યુવાનોના પગ એટલે કે ઉત્સાહ. કારણ કે અનુભવ ન હોય ત્યાં ગમે તેટલો ઉત્સાહ હોય તો પણ કામ લાગતો નથી, અને અનુભવ હોય તો જિંદગીમાં નવા શિખરો સર કરી શકાય છે. આ સિવાય બીજો બોધ એ છે કે પાણી આવે ત્યારે પાળ ન બંધાય, એટલે કે બરાબર વિચારીને સમજીને જે પગલું આપણા હિતમાં હોય તે ભરવા માટે રાહ ન જોવાય. નમસ્કાર મિત્રો, જો તમે ઈચ્છતા હોવ કે અમે અવનવી વાર્તાઓ અને પ્રસંગો તમારા સુધી પહોંચાડીએ તો કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી અમને બીજા નવા પ્રસંગો, વાર્તાઓ શેર કરવાની પ્રેરણા મળે અને અમે તમારા માટે અવનવી જાણવા જેવી સ્ટોરી લાવતા રહીએ. આભાર આપ સૌ મિત્રોનો. જય શ્રી કૃષ્ણ.